આપણે આપણો સ્વભાવ ક્યારેય પણ બીજાને ન ગમતી વાત ક્યારેય પણ ન કરવી અને કટુ વચન આપણી જીભથી ક્યારેય ન બોલવું. મિત્રો, મીઠા બોલા માનવી જગ છોડીને જાહે અને કાગા એની કાણ્યું તેથી ઘર ઘર મંડાહે. મફતમાં ઇતિહાસ નહીં ગવાતા હોય મિત્રો, મફતમાં ઇતિહાસ નહીં ગવાતા હોય, કારણ કે આના માટે કંઈક થયું હશે ને એટલા માટે જ ઇતિહાસ ગવાતા હશે. આવી દિવ્ય અને મધુર વાણી, અતિ પવિત્ર વાણી, અતિ સત્ય વસન. ક્યારેક સાચી વસ્તુ આપણે બીજાને કહેવી હોય ને તો એ આપણે કડકથી બોલી ગયા હોય ને તો એને ગળે ના ઉતરે, પરંતુ જો એમને મીઠા સ્વરે પ્રેમથી આપણે કહેવાની કોશિશ કરશું તો એમને ગળે ઉતરશે અને વ્યવસ્થિત સમજાશે વાલા ભક્તો. એટલે આ બધી ભગવાન સ્વામિનારાયણ આપણને રીત ને નીતિ બધી શીખવાડી છે. ડગલે ને પગલે સંતો આપણી હારે છે, ડગલે ને પગલે ભક્તો આપણી હારે છે, અને એ બધી દિવ્યતા, એ બધી ભવ્યતા આપણા જીવનમાં ઉત્તરોત્તર વધતી રહે એટલા માટે આપણે ભગવાનને રોજ પ્રાર્થના કરીએ છીએ કે હે ભગવાન, અમારો સ્વભાવ સુધરે. કારણ કે સ્વભાવ આપણો પોતાનો આપણે સુધારી નાખીએ ને એટલે આખું જગત સુધરી ગયું. કારણ કે શરૂઆત આપણાથી થાય એટલે બીજા પોતાની રીતે શરૂઆત કરશે, એમ સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુનો સુધારો થવાનો આવે. બાકી આપણે એમ કહીએ કે દુનિયાને આપણે સુધારી દઈએ તો ખોટી વાત છે. પહેલાં આપણે સુધરવું પડે. આપણે આપણો સ્વભાવ બીજાને ન ગમે એવા આપણે એવા કટુ વચન ક્યારે બોલી જઈએ છીએ, વિચાર કરવાનો શાંતિથી કે બીજાને ન ગમતા એવા શબ્દો આપણે કેટલા દિવસ દરમિયાન બોલી જઈએ છીએ, વધારે પડતા શબ્દો બોલી જાય છીએ, એના પણ એનાલિસિસ કરવું પડે. તો એ બધી દિવ્યતા અને એ બધી ભવ્યતા આપણે જોઈએ અને વિચારીએ ત્યારે જીવનનો સાચો અર્થ સમજાય, અને જીવનનો સાચો અર્થ સમજાય ને તો જ આપણને આનંદ આવે, તો જ આપણને આનંદ આવે. આવી ભવ્યતા અને આવી દિવ્યતા આપણા જીવનમાં આપણને મળી હોય તો ભક્તો, આ ભગવાન મળ્યા, હે, આ ભક્તો મળ્યા, આ સંતો મળ્યા, આ ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી મળ્યા, તો હવે આપણા જીવનની અંદર શું ઘટે? બસ આપણે એટલું જ ઘટે કે આપણે આપણા સ્વભાવ સુધારવા પ્રયત્ન કરવો જોઈએ. આપણે આપણું નેચર, આપણી જીવનશૈલી એ બધું સુધારશું તો બીજાને ગમશું, અને જે નમે ને એ દુનિયા આખીને ગમે. આ પરંપરા છે મિત્રો. તો ફરી ફરી અને નવા નવા આ બધા અમારા વિડીયોની અંદર આપ મળતા રહેજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. તો કારણ કે ઘણી વખત આવી બધી બાબતો આપણે બીજાને સમજાવવી હોય, રૂબરૂ આપણા નજીકના હોય તો સમજી ન શકે, પણ ત્રીજી ચોથી વ્યક્તિ કે પાંચમી વ્યક્તિ એમને જ્યારે સમજાવે ત્યારે એમને ખરેખર ગળે ઉતરી જાય વાત અને એમનું જીવન ધન્ય બની જાય. અસ્તુ, ધન્યવાદ. જય જય સ્વામિનારાયણ, જય જય વડતાલ ધામ.